નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટના ઘણીવાર સામે આવતી હોય છે, ત્યારે વધુ એક આવી ઘટના જોવા મળી રહી છે, જેમાં ટેક્સટાઇલ માર્કેટમાં આગની ગંભીર ઘટના સર્જાઈ હતી. ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે, જેમાં આગની ઝપેટમાં 800થી વધુ દુકાન આવી હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ જગ્યા પર રાખવામાં આવેલ કરોડો રૂપિયાનું કાપડ પણ સળગીને રાખ થયું હતું. વેપારીઓ રડી પડ્યા. શિવશક્તિ માર્કેટમાં આગ લાગવાના કારણે વેપારીઓના પગતળેથી જમીન ખસી ગઈ હતી. આટલી મોટી ઘટનામાં વેપારીને આર્થિક અને માનસિક રીતે ભાંગી પડ્યા હતા, જેમાં એક વેપારીને ભારે નુકસાન થતા તેઓ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. કાપડના વેપારીઓ રડમસ ચહેરે એકબીજાને દિલાસો આપતા જોવા મળ્યા હતા. મળતી માહિતી મુજબ છેલ્લા 7 કલાકથી આગ ચાલુ છે અને આગામી 8 કલાક સુધી આગ ચાલુ રહેશે. વિસ્તારની 800 જેટલી દુકાનો આગની ઝપેટમાં આવી હતી, જેમાં દુકાન દીઠ વેપારીઓને લાખોનું નુકસાન પહોંચ્યું છે. ફાયર સેફટીના સાધનો ન હતા. ઘટનામાં મળતી માહિતી મુજબ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર સેફટીના સાધનો સક્રિય હાલતમાં ન હતા, જેના કારણે આગે મોટું રૂપ ધારણ કર્યું હોવાનું સામે આવ્યું છે. ફાયર સેફટી ન હોય ફાયર વિભાગની બેદરકારી સામે આવી છે, જેમાં આ ઘટના પર પાણી ફેરવતા ફાયર અધિકારીએ તેમનો લૂલો બચાવ કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે કાપડ એક પ્રકારનું પેટ્રોકેમિકલ જ છે. કાપડ પૂરેપૂરું સળગે પછી જ આગ કાબૂમાં આવી શકે છે અને બેઝમેન્ટની અનેક દુકાનોમાં હજુ આગ પ્રસરતી હોય તેમ અધિકારીએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આગ પર કાબૂ મેળવવા 20થી વધુ ફાયર વિભાગની ટીમની જહેમત ઉઠાવી રહી છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.